ભાવનગરના પાલીતાણામાં મોટી રાજસ્થળી ગામે એસઓજીએ કાર્યવાહી કરી છે. ગાંજાના જથ્થા સાથે બે શખ્સને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. એસઓજીની ટીમે ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરીને મોટી રાજસ્થળી ગામમાંથી બે શખ્સોને માદક પદાર્થ ગાંજાના મોટા જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. એસઓજીના અધિકારીઓએ ગુપ્ત રાહે માહિતી મેળવ્યા બાદ મોટી રાજસ્થળી ગામમાં ઓચિંતા દરોડા પાડ્યા. આ દરોડા દરમિયાન પોલીસે જયસુખ ઉર્ફે કોકાભાઈ વાઘેલા અને મહેશ સાદડુભાઈ ખેરાડા નામના બે આરોપીને ઝડપી લીધા છે. એમાં રૂપિયા 64,000નો મુદ્દામાલ જપ્ત કરી આરોપી પાસેથી પોલીસે ગાંજાનો મોટો જથ્થો જપ્ત કર્યો છે, જેમાં સૂકો ગાંજો 950 ગ્રામ, લીલા ગાંજાના છોડ 5 નંગ. પોલીસના જણાવ્યા અનુસાર જપ્ત કરાયેલા ગાંજા અને મુદ્દામાલ સહિત કુલ 64,450નો કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગૌતમ ગોસ્વામી, Divyang News, Palitana, Bhavnagar.